તો ગીર સોમનાથ જિલ્લામાં ભાજપના પૂર્વ સાંસદ દીનું સોલંકીના નિવેદનનો મુદ્દો, જેમાં ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડે યોજી પત્રકાર પરિષદ. ત્યારે જાહેર સભામાં કોંગી નેતા શક્તિસિંહ પર આક્ષેપ કરવામાં આવ્યા. ત્યારે પાયા વિહોણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડનું પણ સ્ફોટક નિવેદન આપ્યું, જેમાં પૂર્વ સાંસદ દીનું સોલંકી દ્વારા કલેક્ટર પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા છે. ત્યારે કોંગ્રેસ પ્રમુખ બારડે કલેક્ટરનો બચાવ કર્યો છે. ત્યારે ડિમોલિશન મુદ્દે સૌપ્રથમ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે બાદમાં કલેક્ટરે કોંગ્રેસની વાતને ગ્રાહ્ય રાખી છે. ત્યારે છેલ્લા એક વર્ષથી જિલ્લા કલેક્ટર કરી રહ્યા છે ડિમોલિશન, ત્યારે અચાનક કલેક્ટર સાથે વાંધો પડ્યો એટલે કલેક્ટર વિરુદ્ધ આક્ષેપ કર્યો છે.
હમણાં જ તાજેતરમાં કોડીનાર નગરપાલિકાની ચૂંટણી ગઈ અને ભાજપના પૂર્વ સાંસદ એવું બોલ્યા કે કલેક્ટર અને શક્તિભાઈ વચ્ચે ડીલ થઈ, પણ એવું નથી. એના જે આક્ષેપ છે દિનુભાઈના એ પાયા વિહોણા છે. દિનુભાઈ અને પોતાને કલેક્ટરને કોઈ પોતાને બંનેને ગમે તકલીફ હોય, એમ વાંધો હોય, અથવા અમને એવું લાગે છે કે દિનુભાઈની જે જગ્યા છે ત્રણસો ને વીસ એકર, એ કોર્ટમાં ને થઈ અને પછી અહીં આવ્યું પાછું અને આ કલેક્ટરે કંઈક ખાલસા કર્યું કે જે કાંઈ હોય, અને એને હિસાબે દિનુભાઈ કલેક્ટરને ફેરવીને સીધા નગરપાલિકામાં લઈ આવ્યા. એ બે બંનેનો આંતરિક વાંધો છે અને જિલ્લામાં લઈ આવે. દિનુભાઈને પોતાની પોતાની જમીનની વાત છે એટલે આખા ગીર સોમનાથમાં લઈ આવે. એ પાંજરાપોળની કોઈ જગ્યા લીધી એને અને એ જમીનનો કોઈ મુદ્દો છે કલેક્ટરના બંને વચ્ચે. કલેક્ટરે ખાલસા કરી અને અત્યારે એવી મૂળ સ્થિતિમાં પાછી પાંજરાપોળની જગ્યા રહી એવું કંઈક કોર્ટનો આદેશ છે.